જંબુસર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરાઈ. 26મી નવેમ્બર એટલે બંધારણ દિવસ. સંવિધાન આજના દિવસે અમલ કરવામાં આવ્યું હતું, જેને 75મા વર્ષ નિમિત્તે સંવિધાન દિવસની ઠેર ઠેર ઉજવણી કરી બાબા સાહેબને યાદ કરવામાં આવે છે. જે અંતર્ગત જંબુસર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા જંબુસર તાલુકા પંચાયત કચેરી પટાંગણમાં સવારે 11ના અરસામાં સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. બાબા સાહેબ અમર રહોના નારા વાતાવરણમાં ગુંજતા થયા હતા. આ પ્રસંગે પ્રમુખ કમલેશભાઈ પરમાર, ઉપપ્રમુખ જયેશભાઈ પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા ઉપપ્રમુખ પ્રણવભાઈ પટેલ, અગ્રણી એચ કે પટેલ, કમલેશભાઈ પટેલ, કુલદીપસિંહ યાદવ સહિત ઉપસ્થિત રહી બાબા સાહેબને પુષ્પમાળા પહેરાવી હતી. જય ભીમના નારા સાથે જંબુસર વિધાનસભા મત વિસ્તારમાં જે ગામોમાં ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓ હશે તે દરેક ઉપર ધારાસભ્ય ડીકે સ્વામીની ગ્રાન્ટમાંથી છત્રી લગાવી આપવામાં આવશે તેવી જાહેરાત ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ શિવપ્રસાદ જાંબુ, ધીરજભાઈ, દિનેશભાઈ, જયસંગભાઈ સહિત હાજર રહ્યા હતા.
જંબુસર તાલુકા પંચાયત ખાતે આજે જ્યારે સંવિધાન દિવસ છે ત્યારે આપણા સૌના આદરણીય પૂજ્ય અને દેશના ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકર દ્વારા જે સંવિધાનની રચના થઈ અને એ સંવિધાનનો દિવસ આજે જ્યારે આપણે સૌ સાથે મળીને ઉજવી રહ્યા છે, ત્યારે આજના દિવસે જંબુસર તાલુકા પંચાયતના પટાંગણમાં બાબા સાહેબને પુષ્પાંજલિ તેમજ હાર તોરા કરીને બાબા સાહેબના વિચારોને આજના દિવસે રજૂ કરવામાં આવ્યા. તેમજ આજના દિવસે જંબુસર તાલુકાના સૌ આગેવાનો, આમોદ તાલુકાના સૌ આગેવાનો ઉપસ્થિત રહી બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વિશેષમાં આજના દિવસે મારા ગ્રાન્ટમાંથી આમોદ અને જંબુસર વિસ્તારમાં જેટલી બાબા સાહેબની મૂર્તિઓ છે એ મૂર્તિઓ ઉપર છત્ર રાખીને એ મૂર્તિનું સારી રીતે જતન થાય એવા પ્રકારનું ગ્રાન્ટમાંથી આયોજન કરવામાં આવ્યું છે અને આવનાર દિવસોની અંદર આ બાબા સાહેબે જે વિચાર આપણને આપ્યા છે, જે સંવિધાન આપ્યો છે, અને આપણે સૌ સાથે મળીને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ એવા મંત્ર સાથે આપણે સૌ આગળ વધીએ એવી શુભેચ્છા સહ બાબા સાહેબ અમર રહો. જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા.